રામ રામ મિત્રો, આજે આપણે બનાવીશું બધાને ભાવે તેવો veg pulao. તો રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. veg pulao બનાવવા માટે આપણે સૌપ્રથમ અડધો બાઉલ બાસમતી રાઈસ લેશું અને આને આપણે ત્રણથી ચાર પાણીએ ધોઈ નાખીશું. જ્યાં સુધી આ ભાતમાંથી સફેદ પાણી નીકળે નહીં ત્યાં સુધી આપણે તેને ધોઈ લેવાનું છે. આ સફેદ પાણીને આપણે કાઢી લેવાનું છે. veg pulao બનાવવા માટે આપણે કુકરમાં હવે ત્રણ મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ કકડી જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જીરું એડ કરીશું. હવે તેમાં એક મોટું સૂકું લાલ મરચું, ખાંડેલા આખા ધાણા, મીઠો લીમડો, આદુ મરચાં લસણની પેસ્ટ નાખીને આ બધી જ વસ્તુને સાંતળી લેશું. આ બધી જ વસ્તુ હવે સતળાઈ ગઈ છે. હવે તેમાં ચાર નંગ ડુંગળી એડ કરીશું અને ડુંગળીને ચડવા દેશું. થોડીવાર બાદ આપણી ડુંગળી થઈ ગઈ છે, તો હવે આપણે આમાં બે ટમેટાને એડ કરીશું અને ટમેટાને સાંતળી લેશું. ટમેટાને થોડીવાર તેલમાં ચડવા દેશું. થોડીવાર બાદ આપણા ટમેટાં ચડી ગયા છે, તો હવે આપણે આમાં વટાણા, બટેકા અને ગાજરને એડ કરીશું. અને આ રીતે આપણે તેને પણ સાંતળી લેશું. ત્રણથી ચાર મિનિટ માટે આ બધી વસ્તુને ચડવા દેવાની છે. ત્રણથી ચાર મિનિટ બાદ હવે આપણે તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગરમ મસાલો નાખીને આ બધી જ વસ્તુને હવે આપણે સાંતળી લેશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે મસાલાને કૂક થવા દેશું. થોડી વાર બાદ આપણા મસાલા કૂક થઈ ગયા છે, તો હવે આપણે આમાં ધોયેલા ભાતને એડ કરીશું. અને હવે આપણે આમાં જે વાટકાના માપથી ભાત લીધા હતા તેનું ડબલ પાણી ઉમેરીશું, એટલે કે આપણે ભાતમાં બે વાટકા પાણીને એડ કરીશું. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. હવે આપણે કૂકરને ઢાંકીને ત્રણ સીટી થવા દેશું. ત્રણ સીટી થયા બાદ આપણે કૂકરને ખોલીને જોઈએ તો આપણો veg pulao તૈયાર છે. તો હવે આને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. આ પુલાવને આપણે ગાજરના સંભારા સાથે સર્વ કરીશું. અને હવે આપણે આ પુલાવને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો મસાલેદાર એવો veg pulao. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.